સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે છેલ્લા 6 દિવસથી ચાલતી ઈ-બસોના 127 ડ્રાઈવરોની હડતાળનો સુખદ અંત આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રણજીત તડવીએ મધ્યસ્થી બાદ સાતમા દિવસે આ સમાધાન થયું હતું. આ સાથે જ જે.પી. કંપનીના 180 કર્મચારીઓની હડતાળ પણ સમાપ્ત થઈ હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ કંપનીના અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. કર્મચારીઓની મોટાભાગની શરતો માન્ય રાખવામાં આવતા હડતાળ સમેટાઈ હતી અને બસો ફરીથી દોડતી થઈ હતી. જે.પી. કંપનીના કર્મચારીઓ પણ કંપનીના પ્રતિનિધિઓ સાથે બેસીને સમાધાન પર પહોંચ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે જેબીએમ કંપનીમાં દ્વારા 55 ઈ બસ ચલાવતા 127 ડ્રાઈવરોનો પગાર રૂપિયા 22,000થી ઘટાડીને 15,000 કરી દેવામાં આવ્યો હતો. કંપની હવે મૂળ પગાર પુનઃસ્થાપિત કરવા અને અન્ય માગણીઓ સ્વીકારવા સંમતિ દર્શાવી હતી. આ પ્રક્રિયા માટે 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે. વસાવાએ ચેતવણી આપી છે કે જો 15 દિવસમાં મુખ્ય માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો રાજ્યના તમામ આદિવાસી પટ્ટીના લોકો કેવડિયા આવીને મોટું જન આંદોલન કરશે. તેમણે ભારપૂર્વક કહ્યું કે કંપનીને આદિવાસીઓની જમીન પર શોષણ કરવા દેવામાં આવશે નહીં.
જે 127 જેટલા છેલ્લા 6 દિવસથી સ્ટ્રાઇક પર હતા, ત્યારે કંપનીએ પગાર વધારા માટે એક મહિનાનો સમય માંગ્યો છે અને એના સિવાયની તમામ માંગણીઓ સ્વીકારી છે. ત્યારે અમે બધા આગેવાનો અને ના ભરોસે અને કર્મચારીઓએ એક મહિના માટેનો એમને સમય આપ્યો છે, જેનું પાકું લખાણ એમના લેટર હેડ પર લેવામાં આવ્યું છે. અને જો મહિનાની અંદર ફરી પગાર વધારા માટેની જો સંતોષ ના થાય આ લોકોને, તો ફરી આંદોલન આ લોકો કરવા માટેની, સ્ટ્રાઇક કરવા માટેની એમણે બહાર સૂચનાઓ આપી છે. બીજું કે જે જેપી ગ્રુપના સરદાર સરોવર નિગમમાં કામ કરનારાઓ કર્મચારીઓ છે, એમની પણ બધી માંગો સ્વીકારી છે, પણ જે પગાર વધારાની માંગો છે તો એ સ્વીકારવામાં આવી નથી. તો અમારી માંગણી છે કે તમામ કર્મચારીઓની કેટેગરી પ્રમાણે, એમના કામના પ્રકાર પ્રમાણે એમનો પગાર વધારો કરવામાં આવે, જે એમના કંપનીના કરતા હરતા દ્વારા હજુ પણ સ્વીકારવામાં નથી આવી. તો એ લોકો આજે રાબેતા મુજબ એમના ધરણા ચાલુ રહેશે. આવનારા દિવસોમાં કાલે પરમ દિવસે ફરી અમે એમના મેનેજમેન્ટ સાથે વાત કરીશું અને જ્યાં સુધી એમની પગાર વધારાની માગણી બધાની સ્વીકારાય ના, ત્યાં સુધી એ ધરણાના કાર્યક્રમો જેપી ગ્રુપ દ્વારા ચાલુ રહેશે.
બીજા સફાઈ કર્મચારીઓ તો તેમનું શું?
સફાઈ કર્મચારીઓના એમના કોન્ટ્રાક્ટરો સાથે વાત થઈ ગઈ, રેલવેના કર્મચારીઓ હતા એમની પણ વાત થઈ ગઈ અને બીજી અંદર બીજા બીજા એજન્સીઓના કર્મચારીઓ હતા એમની પણ એમની સાથે બધા સાથે વાત કરી અને એમાં સકારાત્મક એમણે નિર્ણયો લીધા છે. અને પગાર સ્લીપો જેમને નથી મળી એ પણ આપી દેવાની એમણે કીધું છે. પીએફ જમા કરવાની પણ એમણે બાહેધરી આપી છે, બોનસ આપવાની પણ બાહેધરી આપી, ગ્રેજ્યુઇટી અને ઇન્ક્રીમેન્ટ દર વર્ષે વધારવાની પણ બધાએ બાહેધરી આપી છે, જેને કારણે આંદોલન અહીંયા સમેટાય છે.